ભારતની સાયબર સિક્યુરિટી એજન્સીમાં જે વોટ્સએપમાં જે બે ડિઝાઇન જોડવા માટે ફીચરમાં ડિવાઇસમાં લિંકમાં ચેતવણી આપવામાં આવી છે કે ઘોસ્ટમાં જે પેરિંગમાં વોટ્સએપમાં યુઝરમાં એકાઉન્ટમાં હેક થવાનું છે કે જોખમ રહેલું છે કે આ ફીચરનો લાભ ઉઠાવી સાયબર ગુનેગાર યુઝરમાં ખાતા સુધીની પહોંચી શકે છે. વધુમાં એપલ અને આઈફોનમાં મેકઅપ આઈફોન અને ખામી અંગેની ચેતવણી આપી છે. ભારતના સાયબર સુરક્ષા એજન્સી ઇન્ડિયન કોમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સમાં જે ટીમમાં શર્ટ અને ઇન વોટ્સએપમાં યુઝરમાં તેમના અકાઉન્ટમાં હેક થવાની ચેતવણી આપી. સુરક્ષામાં એજન્સી સૂત્રો કહ્યું છે કે વોટ્સએપમાં યુઝર સાથે સંકળાયેલ જે ઓનલાઈન ફ્રોડ સાથે જે હેકર્સમાંથી ડિવાઇસમાં ફીચર લાભ ઉઠાવીને યુઝર ખાતા સુધી પહોંચાડે મેળવી શકે છે. જે સાયબર સિક્યુરિટીમાં મુજબ સ્કેન કરી મોકલેલા સામાન્ય દેખાતા જે મેસેજમાં પ્રમાણ મુજબ કરવામાં આવેલા ફોટા મળ્યા છે. મેસેજમાં જે વોટ્સએપમાં જે અંદર ફેસબુકમાં તરીકે એજન્સી મુકાયેલી છે, જેમાં લિંકમાં ક્લિક કરી દેવાથી જેમાંથી લિંક કરાતા યુઝર નકલી વેબસાઇટ પરથી જાય જતા ફોટા યુઝર સમાન દેખાશે. કન્ટેન્ટ જોતા પહેલાં વેરીફાઈ કરવામાં આવશે, કેમ કે હકીકતમાં તબક્કે વોટ્સએપ સત્તાવાર ડિજિટલ પ્રોફાઇલમાં જતા યુઝરમાં તેમનો ફોન નંબર નાખવામાં કહેવામાં આવશે. વોટ્સએપમાં ન્યુમેરિક પેરિંગ કોડમાં જનરેટ કરી યુઝરમાં જે નાખવામાં આવતા પ્રક્રિયામાં જે સામાન્ય સિક્યુરિટી બતાવી રજૂ કરવામાં આવેલા નાખતા જે હેકર્સમાંથી ડિવાઇસને હેક કરી લેશે. જે યુઝરમાં લિંક કરાવેલી જે ડિવાઇસ મેનુ ના હટાવે ત્યારે સુધી જ જોડાયેલી રહી હશે.